નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ખેડામાં વીજ કરંટના કારણે ત્રણ લોકોના મોત, બે વર્ષની બાળકીને બચાવવા જતા માતા ભાઈ પણ મોતને ભેટ્યા. ગુજરાતના ખેડામાં કરુણાંતિકા સર્જાઈ છે. એક જ પરિવારના ત્રણ લોકોના વીજ કરંટ લાગવાના કારણે મોત નિપજ્યા છે. હાલ સમગ્ર ઘટનાથી આખા ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. બે વર્ષની દીકરી અને તેને બચાવવા ગયેલા માતા ભાઈનું મોત નીપજ્યું છે. ખેડાના ઠાસરાના આગરવા ગામે કરુણાંતિકા સર્જાઈ છે. કૂવાની મોટરમાં ખેતી વિષયક જોડાણ મેળવેલું હતું, જેનો છેડો અડી જતા તેમાં કરંટ ઉદ્ભવ્યો હતો. કરંટ ચાલુ હતો તે દરમિયાન બે વર્ષની બાળકી મીરાને કૂવાની મોટરનો વીજ કરંટ લાગ્યો. ત્યારબાદ ઓગણચાલીસ વર્ષીય માતા ગીતાબહેન પરમાર અને ભાઈ દક્ષેશ પરમાર તેને બચાવવા ગયા હતા. જોકે વીજ કરંટ તીવ્ર હોવાને કારણે ત્રણેયનું શોક લાગવાના કારણે મોત નીપજ્યું હતું. આ દરમિયાન અન્ય એક લીલાબેન નામની મહિલા ત્રણેયને બચાવવા આવી તો તે પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. હાલ કરંટને બંધ કરી ત્રણેયના મૃતદેહને કૂવામાંથી બહાર કાઢી દેવામાં આવ્યા છે. ત્રણેય મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે. આ સિવાય ઇજાગ્રસ્ત લીલાબહેન હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે. એક જ પરિવારના ત્રણ લોકોના મોતથી કુટુંબીજનો તેમજ ગ્રામજનો શોકમાં ગરકાવ થયા છે. T V eighteen news Gujarati, Kheda.